ડભોઈ તાલુકાના કરનાળીમાં માં રેવા આશ્રમે પરિવારમાં વૃદ્ધોની અવગણના અને અપમાનજનક માહોલ વચ્ચે નેવું વર્ષીય માતાની અંતિમ ઈચ્છા પૂરી કરવા માટે આખો પરિવાર નર્મદા પરિક્રમાએ નીકળ્યો છે. બીમાર લક્ષ્મીબાઈએ કહ્યું હતું કે મારી અંત્યેષ્ટિ નર્મદા કિનારે કરજો. પરિવારે કહ્યું કે અમે જીવતા જીવ પરિક્રમા જ કરાવી દઈએ. સમાજમાં વૃદ્ધોની સ્થિતિ દયાજનક બની રહી છે અને વૃદ્ધો લાચારી ભરી સ્થિતિમાં રહેતા હોવાના તેમજ તેમની સાથે અપમાનજનક વ્યવહાર થતો હોવાના અનેક કિસ્સાવાળી ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે માં રેવા આશ્રમે ભાવુક દ્રશ્યો સર્જાયા છે. કામ ધંધો છોડી મધ્યપ્રદેશના તેર સભ્યો એક મહિનાથી રેવા પરિક્રમા કરવા માટે નીકળ્યા છે. વડોદરા પાસેના યાત્રાધામ કરનાળી ખાતે માં રેવા આશ્રમ ખાતે વૃદ્ધ માતાની અંતિમ ઈચ્છા પૂરી કરવા માટે ધંધો રોજગાર છોડી ત્રણ પેઢી સાથેનો પરિવારમાં નર્મદાની પરિક્રમા કરવા માટે નીકળ્યો છે. ભાવુક દ્રશ્યો જોવા મળ્યા હતા. મધ્યપ્રદેશના હરદા જિલ્લાના કમતાડા નગરમાં રહેતા સેન પરિવારના બે વર્ષથી માંડીને નેવું વર્ષ સુધીના તેર સભ્યો વાહનમાં માં નર્મદાની પરિક્રમા કરવા નીકળ્યા છે. કરનાળી ખાતે તેઓ આવી પહોંચ્યા હતા. પરિવારના મોભી કૈલાસચંદ્ર સેને કહ્યું હતું કે અમારા પરિવારમાં મારા નેવું વર્ષના માતા લક્ષ્મીબાઈ છે, મારી પત્ની, મારા બે પરિણીત પુત્ર સુરેન્દ્ર અને જીતેન્દ્ર, તેમના પત્ની અને પાંચ બાળકો છીએ. અમે બ્યુટી પાર્લર અને દુકાન અને ખેતી કરી ગુજરાન ચલાવીએ છીએ. થોડા દિવસો પહેલા મારા માતા પથારીવશ થતાં તેમણે નર્મદાની પરિક્રમા નર્મદા કિનારે અંત્યેષ્ટિ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. અમારી માતાએ અમને રોજ સંસ્કાર આપ્યા છે કે રોજ બે કલાક પરિવાર સાથે ભોજન અને ભજન કરવું. માતાની ઈચ્છા પૂરી કરવા બાબતે અમારા બે પુત્રો સાથે વાત કર્યા બાદ તેમને લઈને માં નર્મદાની પરિક્રમા કરવાનું નક્કી કર્યું હતું. માતાને લઈને અમે દુકાન, મકાનને તાળા મારીને પરિક્રમા શરૂ કરી છે, જ્યારે બાળકોની સ્કૂલમાંથી મંજૂરી પણ મેળવી લીધી છે. માં નર્મદા મૈયાની કૃપાથી મારી હાલ મારી માતાની હાલત હાલ સ્વસ્થ છે અને રોજ પરોઢિયે ચાર વાગે ઉઠીને પૂજા ધ્યાન કરીએ છે. અમારી સાથે ભજન કીર્તન કરે છે માતા. અમને પરત ફરતા દોઢથી બે મહિનાનો સમય લાગશે. માં રેવા આશ્રમના સંચાલક રજનીભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે અમારે ત્યાં અનેક પરિક્રમાવાસીઓ આવે છે, પરંતુ આ પરિવારની માતૃભક્તિ જોઈને હજી પણ પારિવારિક ભાવના જીવિત છે તેવો અહેસાસ થઈ રહ્યો છે. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.